અત્યારે શું કે જીવતા માણસો કાઢી આપણે ફરજ છે આપણે એ સેવા.
બીજી વસ્તુ ચાંદી બાંદી કંઈ મળી જાય, કંઈ સોનું બોનું કંઈ મળી જાય, એવી શોધખોળ
જે પેલું પછી અકસ્માત કરે છે, ફાયર બ્રિગેડ અત્યારે આવતા નહીં, એના પહેલાં આપણે અમે કાઢીએ છીએ.
બરાબર છે.
પછી ફાયર બ્રિગેડ આવે છે, પછી પોલીસવાળાને ફોન કરીએ છીએ, પછી અમે સોંપી
હા,
આગળ રહીએ છીએ.
દઈએ છીએ.
અંદર પાંચસો મજૂરો અંદર કામ કરતા હોય બધા.
અમદાવાદની જીવાદોરી અને સાબરમતીની તટની વાત ત્યારે ગાંધીજીનો આશ્રમ પણ સાબરમતીના તટે જ ગાંધીજીએ બાંધ્યો હતો. બીજું કે ખાસ કરીને જ્યારે આપણા અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ શ્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ સાબરમતી નદીને વિકસિત કરવા માટે થઈને અહીંયા સાબરમતી ઉપર રિવરફ્રન્ટ બાંધવાનો નિર્ણય કરવામાં આવ્યો અને એ સાબરમતી રિવરફ્રન્ટ અત્યારે હાલ પ્રવાસકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને તહેવારોમાં અને રજાના દિવસોમાં રિવરફ્રન્ટ ઉપર ખૂબ જ ભીડ ઉમટતી હોય છે અને લોકો સવાર સાંજ અહીંયા સાયકલિંગ અને ચાલવા માટે આવે છે. અત્યારે હાલ જે સાબરમતી નદી આપ મારી પાછળ જોઈ રહ્યા છો તે અત્યારે હાલ સુકાઈ ચૂકી છે. સુકાઈ ચૂકી છે એટલા માટે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ નદીમાં અત્યારે હાલ જે ગંદકી ફેલાવવામાં આવી છે, કચરો નાખવામાં આવ્યો છે, એટલે આ નદીને અત્યારે હાલ સાફ સફાઈનું કામ કરવા માટે થઈને ખાલી કરવામાં આવી છે. બીજી ખાસ વાત, આ નદી જ્યારે અત્યારે ખાલી કરવામાં આવી છે ત્યારે જે મજૂરી કરનાર લોકો જે છે તે લોકો અહીંયા એ આશાથી નદીની અંદર અત્યારે શોધી રહ્યા છે કે કોઈક દ્વારા સાબરમતી નદીની અંદર કશું ફેંકવામાં આવ્યું હોય તો કંઈક ખાનગી અથવા તો કોઈ અગત્યની વસ્તુ તેમને મળી જાય, તેના માટે નદીની અંદર તેઓ લોકો શોધખોળ અત્યારે હાલ કરી રહ્યા છે. બીજી આ નદીની
અંદરથી તાંબુ, પિત્તળ, લોખંડ, કંઈ બીજી વસ્તુ ચાંદી બાંદી કંઈ મળી જાય, કંઈ સોનું બોનું કંઈ મળી જાય, એવી શોધખોળ અમારી ગણતરી હોય, બરાબર છે. આખો દિવસ અહીંયા આગળ રહીએ છીએ. અંદર પાંચસો મજૂરો અંદર કામ કરતા હોય, બધા ગોતતા હોય છે. એમની પાસે જે કંઈ મળે તે વસ્તુ અમે લઈએ છીએ.
અત્યાર સુધીમાં તમને આમ અંદરથી કઈ કઈ વસ્તુ મળી છે?
અત્યાર સુધી અમને કમસે કમ સો બસો ગ્રામ ચાંદી, પછી ચાલીસ પચાસ કિલો તાંબુ, પિત્તળ, મૂર્તિઓ, એવું બધું નીકળ્યું છે અંદરથી સાહેબ. એ બધું વેચાણ કરીને લઈએ.
એટલે તમારા આ એકલાને જ આટલી બધી વસ્તુ મળી કે બધાને કંઈક અલગ અલગ મળી?
બધા અલગ અલગ માણસો અંગે લેવાવાળા આવીને ઊભા રહે છે, તો હરેકને જેને જે વસ્તુ આપે એ રીતે લઈ લઈને જાય એ રીતે.
હજુ તમને લાગે છે કે આમ બીજી કોઈ સોનાની વસ્તુઓ મળી જાય કે એવું કંઈ?
સોનાનું તો શું હવે, એ તો શું નસીબની વાત છે. અહીંયા આગળ કંઈ બી વસ્તુ મળી બી જાય, ના બી મળે, તો ગોત્યા ઉપર આધાર હોય એવી રીતે હોય છે.
પણ તમે અત્યારે આ નદી ખાલી થઈ ગઈ છે તો તમને એ ડર નહીં લાગતો કે કોઈક ધારદાર વસ્તુ તમને વાગી જાય કે એવું કંઈ થાય એનું?
એવું તો કશું જ નહીં સાહેબ, કે અમે તો મજૂર માણસ છીએ, બરાબર છે. કંઈ કાચ બી વાગી જાય, બધું થાય, કારણ કે નદીમાં ગોતવાનું એટલે હરેક વસ્તુ થઈ શકે.
બીજી આ નદીની વાત એવી છે કે જ્યારે લોકો અહીંયા રિવરફ્રન્ટ ઉપર પોતાના સહપરિવાર સાથે હરવા ફરવાને મજા માણવા માટે તહેવારોના અને રજાના દિવસોમાં આવતા હોય છે, ત્યારે ખાસ કરીને તેઓ લોકો જ્યારે પોતાના ઘરની અંદર જ ગંદકી નથી થવા દેતા હોતા અને ગંદકી સહન નથી કરતા હોતા, એ જ લોકોમાંથી ઘણા બધા એવા લોકો છે કે જેઓ અહીંયા સાબરમતી નદીની અંદર જે લોકો પોતાની સાથે જે ખાવાનું લઈને આવે છે તેમાં બચેલો એઠવાડ કે પડીકાઓ અથવા તો પ્લાસ્ટિક જેવી વસ્તુ આ નદીની અંદર ફેંકે છે.
એ સાફ સુફી રાખવી જોઈએ.
સ્વાભાવિક
અહીંયા બધું બહુ બગાડ ના કરવો જોઈએ, થેલીઓ ના નાખવી જોઈએ કચરાની, એ બધું ના કરવું જોઈએ.
હવે આ જે લોકો કચરો નાખે છે એમને તમે શું કહેશો એ યંગસ્ટર તરીકે?
કે અહીંયા ના નાખવો જોઈએ કશું. અહીંયા આપણે ઘરમાં ગંદકી નથી કરતા એમ અહીંયા પણ ના કરવી જોઈએ. બીજું કશું કરવું ના જોઈએ. અહીંયા ખાલી સાફ સુફી રાખવી જોઈએ, જોવું જોઈએ અહીંયા બધું વ્યૂ. અહીંયા ડસ્ટબિનો મૂકેલા છે બધા, તો એમાં ડસ્ટબિનમાં કચરો નાખવો જોઈએ.
ત્યારે લોકોએ પણ એ સમજવું પડશે કે રિવરફ્રન્ટ ઉપર ઠેર ઠેર ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે, તો તેઓ કોઈપણ કચરો નદીની અંદર એટલા માટે ના ફેંકે કે આપણે નદીને માં કહીએ છીએ. જો આપણે આપણી માને જ ગંદકી ભરી કરીશું તો સ્વાભાવિક છે કે તેની અસર એ ચોક્કસથી આપણા ઉપર અને આપણી આવનારી પેઢી પણ એ જ વસ્તુ શીખશે. જ્યારે આપણે વિદેશ જતા હોઈએ છીએ ત્યારે આપણે વિદેશની અંદર કચરો નથી ફેંકતા, ત્યારે આ તો આપણી પોતાની ખાનગી અને આપણી પોતાની વસ્તુઓ છે, તો આપણે કેમ એને ગંદકીમાં આપણે આખી રગદોડી દઈએ છીએ? ગંદકી ન કરવી જોઈએ, ડસ્ટબિનનો જ ઉપયોગ કરવો જોઈએ. અહીંયા આવનારા લોકો પણ એટલા જ સજાગ હોવા જોઈએ કે જ્યારે કોઈ કચરો ફેંકતું હોય ત્યારે તેમને રોકવા જોઈએ કે કચરો ન ફેંકશો, ડસ્ટબિનનો ઉપયોગ કરો. અત્યારે હાલ અમે સાબરમતી નદીની અંદર જ ઊભા છીએ અને સાબરમતી નદી ચોક્કસથી ભારતની બીજા નંબરની સૌથી દૂષિત નદી છે. અને જ્યારે અત્યારે હાલ સાબરમતી નદીમાંથી પાણી ઓછું થઈ ગયું છે, એટલે કે અત્યારે નાની બરાબર છે, તો અત્યારે હાલ જળ પ્રાણીઓએ જેમ કે માછલીઓ પણ જે છે તે આ પાણી ઓસરવાના કારણે તેઓ પણ મૃત પામી છે. અત્યારે તમે જોઈ શકો છો કે ઘણી બધી માછલીઓ અત્યારે પાણી ન હોવાના કારણે એ મરી ચૂકી છે. અને સાથે સાથે એ પણ આપણને ખબર પડે છે કે આ સાબરમતી નદીનું પાણી કેટલું દૂષિત છે કે જે આવા જળસ્તર જે પ્રાણીઓ જે હોય છે, એટલે કે આ માછલી વગેરે જેવા, તેઓ પણ આની અંદર દૂષિત પાણીમાં સર્વાઈવ નથી કરી શકતા. ક્યાંક ને ક્યાંક એનું કારણ પણ આપણે માણસો જ છીએ કે આપણે નદીને દૂષિત કરીએ છીએ, જેના લીધે થઈને આપણે જોઈ શકીએ છીએ કે આ માછલીઓ પણ પોતાનો જીવ ટૂંકાવે છે. અહીંયા લોકો પણ જે છે એ અહીંયા દેખાય છે કે અહીંયા ઘણી બધી અનેક માછલીઓ જે છે એ અહીંયા મરી ચૂકી છે, એટલે કે દૂષિત હોવાના કારણોસર થઈને તો ઠીક છે, પણ સાથે સાથે અહીંયા અત્યારે હાલ નદીની અંદર પાણી નથી તેના કારણોસર થઈને માછલીઓ પણ મરી ગઈ છે. એટલે કે આ આખી સાબરમતી નદીની અંદર અઢળક માછલીઓ હશે કે જે અત્યારે હાલ પાણી ન હોવાના કારણે એ મૃત પામી છે. અને ખાસ કરીને અત્યારે અમે એ લોકોને મળ્યા છીએ કે જ્યારે જે લોકો અહીંયા આત્મહત્યા કરવા માટે થઈને બ્રિજ ઉપરથી સાબરમતી નદીની અંદર પોતાનો જીવ ટૂંકાવવા માટે કૂદતા હોય છે, ત્યારે કોર્પોરેશનની ફાયર બ્રિગેડને અહીંના લોકો જે હોય છે એ મદદ કરતા હોય છે, કેમ કે એમને તરવાનું આવડે છે, તેથી કરીને લોકોનો જીવ બચાવતા હોય છે. અત્યારે હાલ નદી સુકાઈ ગઈ છે ત્યારે તે લોકો એવો પ્રયાસ કરે છે કે નદીની અંદરથી કોઈ પણ વસ્તુઓ મળી આવે કે જેને તેઓ વેચીને ઘરનું ગુજરાન ચલાવી શકે. હા, અત્યારે તમે ફાયર બ્રિગેડને કેવી મદદ કરો છો?
જે પેલું પછી અકસ્માત કરે છે, ફાયર બ્રિગેડ અત્યારે આવતા નહીં, એના પહેલાં આપણે અમે કાઢીએ છીએ, પછી ફાયર બ્રિગેડ આવે છે, પછી પોલીસવાળાને ફોન કરીએ છીએ, પછી અમે સોંપી દઈએ છીએ.
બરાબર છે. હા, બરાબર છે.
એવી રીતનું અમે કરીએ છીએ મદદ.
હા,
અત્યારે શું કે જીવતા માણસો કાઢીએ, આપણે ફરજ છે, આપણે એ સેવા કરીએ છીએ.
બરાબર. હમ હમ હા, નથી, બરાબર.
બાકી કોઈ આપણે પૈસા પૈસા કોઈ લેતા બેતા નથી, એવું છે, આપણે સેવા કરીએ છીએ.
અત્યારે નદી સુકાઈ ગઈ છે તો તમને અહીંયાથી આમ શું મળ્યું શું નદીમાંથી?
તો આપણે પૈસા મળે છે કે બધું શોધીએ છે કે જે કોઈ ઉપર વિધિ સીધી નાખે છે એ કંઈ પૈસા શોધીએ છે અને મળે છે.
અચ્છા અચ્છા, હા હા હા.
અને આપણે અત્યારે સો સો બસો રૂપિયા જેવું મળી જાય છે.
કેટલા આ કેટલા મળે આમ અત્યારે દિવસ સુધી?
અમારું ઘર ગુજરાન ચાલે છે અમારે એ રીતનું.
અચ્છા, બરાબર છે.
અમારે નોકરી ધંધો એ રીતનું કરીએ છીએ. અત્યારે મજૂરી માણસ કરીએ છીએ, જે મળે ભંગાર ભંગાર બધું મળે છે.
ભંગાર ને ભંગાર ને એવું નીકળે? અચ્છા, પછી કોઈ ત્રાંબુ પિત્તળ કે એવું કંઈ નાખ્યું
અત્યારે તાંબુ પિત્તળ મળે છે. તમારે વીડિયો ઉતારવો હોય તો હું ઠલવી દઉં,
છે? બતાવો ને. ના, ઠેલાવું નથી, ખાલી બતાવી દઈએ. જી, આમાં આપણે જોઈ શકીએ છીએ કે પૈસાના સિક્કા જે છે, બીજા ત્રાંબુ પિત્તળ છે, ઘરની અંદરની નળની એટલે કે ચકલીને બધું છે આની અંદર, ભંગાર ને એવું છે.
એવું બધું વીણીએ છીએ. ભંગાર વીણીએ.
બીજું કાકા, તમને શું મળ્યું અંદરથી?
ભંગાર છે બધું.
ભંગાર મળ્યું એમ ને તમને અંદરથી?
ભંગાર છે.
ભંગાર છે. હા, રોજ આવો છો તમે અહીંયા?
બે
હા, કાયમ ડેલી આવીએ.
બે દિવસથી આવો.
દાડાથી આવી. હા,
ગઈકાલે કેટલા રૂપિયાની વસ્તુ વેચી?
દોઢસો રૂપિયા જેવું કાઢ્યું.
દોઢસો રૂપિયા જેવું. એટલે સિક્કા જ નીકળતા હશે ને અત્યારે તો?
ના, સિક્કા સિક્કા.
રૂપિયાના બે રૂપિયાના સિક્કા.
એટલે સવારે કેટલા વાગે આવી જાઓ તમે અહીંયા?
હું હમણાં ચાર પાંચ વાગે આવીએ.
ચાર પાંચ વાગે. તો તમને કેટલા રૂપિયા મળ્યા અત્યાર સુધી?
કશું સો રૂપિયા પચાસ રૂપિયા જેવું મળે છે.
સો રૂપિયા પચાસ રૂપિયા જેવું મળ્યું. તો તમારી ઢીંગલી છે અહીંયા?
હા, ઢીંગલી છે.
કેમ એના વેકેશન પડી ગયા અત્યારે?
હા, વેકેશન પડે છે.
હા, તો ભણવા જ મોકલો છો ને?
હા, ભણવા મોકલે.
હમ. બેટા, તને શું મળ્યું અંદરથી?
હા, પૈસા.
તને શું મળ્યું અંદર? પૈસા. કેટલા રૂપિયા મળ્યા?
સો રૂપિયા.
સો સો રૂપિયા.
હા.
હા જી. જી, આ લોકો હતા કે જે ફાયર બ્રિગેડ સાથે મળીને જે લોકો અહીંયા આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે તેમને અહીંયાથી એમનો જીવ ન જાય. ફાયર બ્રિગેડ તો આવતા તો આવશે, પણ એ પહેલાં આ લોકો એમનો જીવ બચાવે છે અને ફાયર બ્રિગેડને મદદરૂપ થાય છે. જ્યારે હાલ અત્યારે નદી સુકાઈ ગઈ છે ત્યારે તે લોકો અહીંયા જે લોકો પૂજાપો અને અન્ય વિધિ કરવાની સામગ્રીઓ અહીંયા પધરાવતા હોય છે એ કાઢીને વેચતા હોય છે અને એમનું ઘરનું ગુજરાન ચાલે એના માટે પ્રયાસ કરતા હોય છે. બીજી વસ્તુ કે સામાન્ય નાગરિકોએ પણ એ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે એ આપણી ફરજ છે કે જ્યારે તમે ધાર્મિક વિધિ કરો છો ત્યારે કોર્પોરેશન દ્વારા બ્રિજ ઉપર ઠેર ઠેર કળશ મૂકવામાં આવ્યા છે, તો તમારી ધાર્મિક વિધિ કરેલી પૂજાપો અને અન્ય સામગ્રીઓને એ કળશની અંદર જ પધરાવવાનો જો આપણે આગ્રહ રાખીશું તો આપણે ચોક્કસથી આપણી આ સાબરમતી નદીને આપણે સ્વચ્છ રાખવામાં એક સામાન્ય આપણે એક આપણો આગવો પ્રયાસ ગણીશું અને આપણે તમામ લોકોએ સાબરમતી નદી ચોખ્ખી રહે તેના માટે થઈને કચરો ન ફેંકવો જોઈએ. સ્વાભાવિક છે કે સાબરમતી રિવરફ્રન્ટ જે છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની company Sabarmati riverfront development corporation જે આ રિવરફ્રન્ટને ડેવલપ અને એની જાળવણી કરી કરતી હોય છે, તો તેમના દ્વારા આ એક સરસ મજાનું પગલું ભરવામાં આવ્યું છે કે સાબરમતી નદીને ચોખ્ખી ચોખ્ખી કરવામાં આવશે અને કચરો બહાર કાઢવામાં આવશે. હવે જોવાનું એવું રહ્યું કે જ્યારે આ એકવાર નદીની સાફ સફાઈ થઈ જાય, પાણી ભરાઈ જાય, ત્યારે પણ હજુ લોકો આમાં કચરો ફેંકે છે કે નથી ફેંકતા તે પણ એક જોવું રહ્યું. ચોક્કસથી આશા રાખીશું આપણે આપણા લોકો પાસેથી કે તેઓ આ સાબરમતી નદીની અંદર ફરી તેને પ્રદૂષિત કરવા માટે થઈને કચરો ન ફેંકે. કેમેરામેન રશ્મિ સાથે રણજીત મકવાણા, અસ્મિતા ભારત.